Rajkot મહાનગરપાલિકાએ અનેક પ્લાન નામંજૂર કર્યા. છેલ્લા ચાર માસમાં બસો દસ પ્લાન નામંજૂર કર્યા. બિલ્ડરો અગાઉ સાઠ ગાંઠથી પ્લાન કરાવી દેતા હતા મંજૂર પણ. પૂર્વ ટીપીઓના જેલવાસ બાદ મહાનગરપાલિકા હવે કોઈ કાળા હાથ કરવાના મૂડમાં નથી. એફએસઆઈ પાર્કિંગ સહિત અનેક મુદ્દે TP શાખાએ પ્લાન નામંજૂર કર્યા. અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કેટલા પ્લાન નામંજૂર કરાયા?
ચોક્કસપણે જે રીતના વાત કરીએ તો મનસુખ સાગઠિયા દ્વારા જે રીતના આડેધડ પ્લાન મંજૂરો કરવામાં આવતા હતા અને ત્યારબાદ જે તેની પોલ ખુલીને ત્યારબાદ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જેટલા પણ પ્લાન મૂકવામાં આવ્યા છે તેનો અભ્યાસ કરવામાં આવ્યો અને જે નિયમ વિરુદ્ધ હોય છે તેના પ્લાન રદ કરવામાં આવ્યા છે. છેલ્લા ચાર માસની જો વાત કરીએ તો બસો ને દસ જેટલા પ્લાન છે તે નામંજૂર કરવામાં આવ્યા છે. તો બીજી બાજુ જે રીતના બિલ્ડરો છે તેમાં ભાગાદોડી પણ મચી છે, કારણ કે અનેક પ્રોજેક્ટો છે તે બિલ્ડરો દ્વારા પ્લાન મૂકતાની સાથે જ પ્લાનો શરૂ કરી દેવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે આગામી સમયમાં જે બાંધકામો છે તે દૂર કરવાની કાર્યવાહી પણ મહાનગરપાલિકા હાથ ધરે તો પણ નવાઈ નહીં, કારણ કે જો પ્લાન મંજૂર નથી થયા તો પછી ગેરકાયદેસર બાંધકામો છે તે મોટા ભાગના ખડકી દેવામાં આવતા હોય છે અને તેને લઈને હવે બિલ્ડર લોબી છે તેમાં પણ દોડધામ મચી છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.